હાલો, બધાને કેક ખાવાનું હાલે છે. ખાઈ લીધી કેક? અમારે શેતી બેન હંધાઈ કેક ખાઈ લીધી. નનકા ભાઈ, તમે ખાઈ લીધી?
કાંઈ લીધો લે.
અને તે કેક ખાઈ દી? સંતોષ, કેક ખાઈ દી? નથી ખાતો. કેક કટિંગ કરે છે એટલે હવે બધાને કેક ખાવાનું હાલે છે ને અમારા બેન ને બધા જો મહેમાન આવ્યા બેઠા છે વાંસરીમાં. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ સરસ મજાના એમ કહેવાય કે તૈયાર થઈ ગયા છીએ. આજે જવાનું છે આપણે શરીમતમાં, એટલે શિવાનીના પપ્પા પણ આજે નવા નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છે અને આટા ફેરા મારવા પડ્યા છે ને.
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈટન કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે આપણે જોડી પહેરી છે કોરી ખરા. કેવી લાગી તે તો ખરા પહેલી વાર પહેરી
સરસ લાગે છે તમને. હંધાય કપડાં સૂટ જ કરી જાય છે, મસ્ત લાગે.
એવું છે. પેલા એમ લાગતું જ નહીં કલર બરોબર પડે, પણ કેમ લાગે નહીં વાંધો
હા, ફળી ગયો છે ભાઈ, ફળી ગયો. થોડા ખામડા લાગો છો પણ વાંધો નહીં આવે.
આમલા કેવો છો હું નહીં. તો આજે આપણે શ્રીમતમાં કઈ બાજુ જવાનું છે? આજે આપણે શ્રીમતમાં જવાનું છે સાવન. સાવનના મારા મામાની હોય છે ના, કદાચ જો ટાઈમ મળે તો આપણે આટો મારવા જઈશું. કોની વાડીએ?
મામાની કે તો બીજ.
મામાની વાડીએ.
હા, માયાભાઈ જે આહિર રે ને એમના વેવાઈ જીતુભાઈ આહિરની વાડી છે, ન્યા મારા મામાજીની ભાગ્યું રાખે છે, એટલે ન્યા આપણે ટાઈમ રે તો જવાનું થશે નહીં
ટાઈમ રહેતો જાય પછી આમાં એવું હોય કે આપણે મેન કામે શું જાય છે? શ્રીમતમાં જાય છે.
શરીમતના કામે ઈ તો.
બરોબર, શ્રીમતનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ જાય તો એમ કહેવાય કે મેં સાટા જેવું ન રહે અને ટાઈમ રહે તો આપણે મામાના ઓલે આટો મારી આવીશું.
હા, જમી કાઢવીને કયો તો એટલે જમાઈ જાય ને શરીમત છે મારા નણંદનું, એટલે મારા કાકાજીની દીકરીનું શરીમત છે, એટલે વાડીએથી તો હા થાય આઈસર ભરીને તૈયાર થઈને જતા રહ્યા છે.
જેમ કે
પણ અમારે એમ થયું કે અમે ગાડી લઈને જઈશું, આપણે શિવાની બેન હોય એટલે વાહનમાં એમ કહેવાય કે ના આઈસરમાં તો ગળદી થાય નહીં.
કાંઈ નહીં, તું સરબડી છો ને એને ગાડીમાં જવું એટલે
એવું નતું, આઈસરમાં ધક્કામુક્કી કરી અને શિવાની મારે રે ને ખોળામાં હરખું લઈને બેહવાનું હોય એવું નતું.
બસ લે, ગાડીમાં જવું તું ને એટલે હો.
એટલે કીધું આપણે ગાડી લઈને જઈશું અને નાના છોકરા વાળા હંધાય અમારે ઘરેથી ગાડી લઈને જાય છે
બસ લ્યો, નાના છોકરાને બાનું દે એટલે હો.
અને મોટા મોટા હંધાય એમ કહેવાય કે આયસરમાં જતા રહેશે. એટલે મોટા મોટા આદમી હોય ને એ શ્રીમતમાં ન જાય, ઘરે રહે. પછી આ શિવાની પપ્પા જેવા નનકા નનકા કોણા કોણા હોય ને એ હંધાઈ જાય.
એક વાત તો સારી કીધી, કોણા કોણા
એટલે નાના હોય ને એ શરીમતમાં જાય, મોટા આદમી બધા ઘરે રહે અને બાયુ માણામાં છોકરીઓમાં એમાં હંધાય. એટલે બસ હવે હંધાય હાલતા થઈ ગયા છે અને આપણે પણ હવે ધીમે ધીમે હાલતું થવાની તૈયારી કરશું નહીં.
કામની વાહે છે બધા.
હજી હશે નહીં હોય, મોટા ભાઈની એક છે ખાલી. હાલો તો હવે આપણે હાલતા થઈ અને શિવાની બેનને પણ તૈયાર કરી દીધા છે, પણ એને થોડુંક ડાયપર બાયપર પહેરાવીને પછી હાલતા થાય નહીં.
નકર વચમાં નવા નવા કપડા બગાડ નાખે તારા હો, મારા નહીં.
નકર છે ને આમ શિવાનીને કોઈ દિન આમ ડાયપર ન પહેરે, પણ ક્યારેક આમ કે ગામ જવાનું થાય, કોઈ પ્રસંગમાં જવાનું થાય ત્યારે આપણે થોડી ઘણી વાર પહેરાવતા હોય, એટલે ડાયપર વાયપર પહેરાવી દીધી અને પછી તૈયાર કરીને પછી હાલતા થાવી. શિવાની બેનને આપણે તૈયાર કરી દીધા છે અને ઠેલાને હું તો તૈયાર થઈ ગઈ છે અને હવે હાલતું થવાનું નહીં શિવાની. હાલ તેલ લાવ, જો તેલો લઈને હાલો.
એને એમ થાય મને એકલી મૂકીને વહી જાય કીધી બધી બધું જોયા કરે.
હા, આઈસર વયું ગયું ને તો એને આઈસરમાં જ આવું હતું. હા, પણ જવાનું છે હવે એનું ઉતાવળ.
હાલ ગાડીમાં બેહાડ દો. હાલો હાલો, જા પીપ લઈને જવાનું છે આપણે. એને તમારે પાસે આવું છે. આપણે ગાડીએ બાડીએ ઠેલા બંધ થઈ ગયા છે અને બસ હવે જો હાલતા થઈ છે અને બધા વાડીએથી તો આપણે જતા જ રહ્યા છે. અને શિવાની બેનને એટલી ઉતાવળ લે કે આઈસરમાં હંધા બેસતા હતા ને ત્યારે એને આઈસરમાં બેહવા જવું હતું, આમ હાલ હાલ કરતા હતા ને અત્યારે તો બસ એ ગાડી ભાળીને અને પપ્પા બેસી ગયા એટલે તરત જ ગાડીમાં બેસી ગઈ છે. બાય બાય, હવે તો આવજો,
કાકા કઈ ગયો
બાય બાય, આવજો. હાલો હાલો, ગાડીને એવું તૈયાર છે એટલે હવે આપણે ગાડીમાં બે જવીને હવે ફટાફટ હાલતા થઈ, નકર મોડું ન થઈ જાય. હશે તો કદાચ હવે પોગવા આવ્યું હોય કે ન આવ્યું હોય અને બાબરા માથે હાલવાનું થાય નહીં. અને હવે આપણે સાવન જઈને જ મળશું અને બાબરા માથે થઈને અમારે હાલવાનું થશે અને સાવન જઈને જ આપણે હવે મળશું.
નીંદર ઉડી ગઈ.
શિવાની બેનને નીંદર ઉડી ગઈ છે, પણ અજાયના ઠેકાણે આવી જાય એટલે જોવું જ પડે ને, હંધું નવીન નવીન છે તો નહીં શિવાની?
સમજો
હાય,
સમજો બસ ને એને બધા ભાગ ઉપાડ્યો. સમજો
ઓલા રિક્ષામાં બેસી ગયા છે. આમ જો તો એ હિન્દી કોઈ જોયા જ કરે છે. શિવાની હવે ફૂઈને ઘરે આવી જાય ને હવે આપણે અંકિતા ફૂઈ તો આમ કહેવાય કે વહેલા વહેલા કેરના તૈયાર થઈને આવી જાય, પણ ત્યારે ક્યાં છે ગોતવાના થાવ નહીં. મારે અંકિતા બેન તો ભૂખ્યા હતા ને થઈ ગયા.
શિવાની ખવારું છું સાઈ સાઈ.
શિવાની ખવડાવો છો અને શિવાની બેન
રામ રામ ને સીતારામ બધાયને.
રામ રામ ને સીતારામ. આમ કરો કેવું એવું માથું વળાયું દેખાડું. આમ જો અંકિતા બેને સાગર સોટલો લીધો અને જેટલા પારા મળ્યા ને એટલા હા થાય માથામાં નાખી દીધા ને અંકિતા બેન મસ્ત લાગે છે. અને ઓરિસ્સા બેન આપણે કેમ નથી બોલતા કાંઈ? તે કેવું માથું વળાયું દેખાડ તે. રામ રામ ને સીતારામ હો. ને શિવાની બેન અમારે જો બિસ્કિટ ખાવાનું ચાલુ કરી દીધું છે ને શિવાની. અને જો એના તારી જેવડો જ ભઈલો છે, થોડોક જ નાનો છે. હે શિવાની, આના ફય થાય છે ને, આના ફય અમાર શિવાની છે ને ફૂઈ છે. આ શિવાની તાર ભત્રીજો છે ઈ જો, ભત્રીજો અને ફય ને બે હરખે હરખા જ છે. એ એ એ
હા, ભત્રીજા ફૂઈનું કાપડું કરી લે.
ભત્રીજો પોગી જાહે શિવાની બેન ને, એના ફય ને પોગી જાહે એમ. અને હવે આપણે જો બધા અમે બેઠા છીએ અને શ્રીમતની વિધિ પણ ચાલુ થઈ ગઈ છે અને આપણે શિવાની લઈને બધા અહીંયા મહેમાન બધા બેઠા છે એટલે હંધાઈ મહેમાને આપણે એમ કહેવાય કે હાજર ભેગા થયા હોય એટલે હંધાઈની વાતો એટલી હોય, હંધાઈ જો વાતો સીધું કરે છે અને બધા બેઠા છે. અમારે જો બેન ને કાંક બેન હોય આમ હશે અને શ્રીમત ભજાયું કરાવવાનું હોય એટલે ઘણી ભજાયું તો ત્યાં પગલા ભરાવાનું એવું બધું કામ હોય એ બધા ત્યાં છે. એટલે આપણે શિવાની બેન નાના છે એટલે આપણે બેઠા છીએ અહીંયા શિવાની રમાડવી નહીં શિવાની. તો આપણા બેનના ઘરે રાંદલમાની સ્થાપના કરી છે એટલે હવે રાંદલમાના દર્શન કરાવશું. જો રાંદલમાં બેઠા છે સરસ મજાના નહીં શિવાની? એટલે શ્રીમત ને એવું બધું હોય ને તો રાંદલમાં બિહારતા હોય ઘણા ખરા, અને ઘણા ખરા નહીં બિહારતા હોય પણ ઘણા ખરા મોટા ભાગે શ્રીમત ને એવું વિધિ કરતા હોય ને ત્યારે બિહારતા હોય. એટલે હવે શિવાની બેન દર્શન કરાવી નહીં શિવાની? એટલે આ બિહાર ઓરી બિહારો એને તો એ બધું લેવા વહી જાય છે, વાંધો નહીં લેવા જાય તો ભલે જતી નહીં શિવાની.
હવે અંકિતા બેન દર્શન કરી લે ને શિવાની બેન હજી ઓરી બિહારો તો કાંઈ ન લે, તમ તાર બિહારો ઓરી બસ ભલું ભલું કરી લો શિવાની. તો રાંદલમાના દર્શન કરી લેવી આપણે. હવે આપણે ભેગા ભેગા દર્શન કરી લઈએ ને શિવાની બેન ને હાલો કરો દર્શન. તમારે હંધન બેહવાનું છે, હમણાં શિવાની હંધે તોડ નાખશે. સરસ મજાનું એમ કહેવાય કે ડેકોરેશન કર્યું હતું Baby Shower, અને હમણાં તોડી નાખશે હંધાય ફુગા. કેવો સરસ મજાનો એક ફુગો શિવાની તોડીને આપી જ દેવો છે આપણે રમવા, નહીં શિવાની? અને આ બાજુ જો શ્રીમતની વિધિ ને એવું બધું ચાલુ છે અને આપણે હવે શિવાની બેન આ રમાડવા આવતા રહે છે. હાલો બધાને કેક ખાવાનું હાલે છે. ખાઈ લીધી કેક? અમારે શેતી બેન હંધાઈ કેક ખાઈ લીધી. નનકા ભાઈ તમે ખાઈ લીધી?
ખાઈ લીધું હવે.
અને તે કેક ખાઈ સંતોષ? કેક ખાધી નથી ખાતો? કેક કટિંગ કરે છે એટલે હવે બધાને કેક ખાવાનું હાલે છે ને અમારે બેન બધા જો મહેમાન આવ્યા બેઠા છે વાંસરીમાં. ને સરસ મજાનું એમ કહેવાય ડેકોરેશન એવું કર્યું તો એટલે કેક કટિંગ કરીને ફોટા ને એવું પાડ્યું. કેક તો આમ વહી ગઈ છે, કટિંગ કરવાની છે જી. કેક તો વહી ગઈ, હવે આવી ન હજુ કટિંગ કરવાનું ને એમ તે. તો હવે આપણે જમવાની ડીશ આવી ગઈ છે અને જમવાનું બધું જો સરસ મજાનું તૈયાર છે. ભૂંગળા બટેકા છે ને કાકડી ને એવું છે, શાક છે, પૂરી છે, ભજીયા છે અને બે જાતની બટકી છે. એટલે સરસ મજાનું છાશ ને એવું બધું જમવાનું તૈયાર છે. તો હવે આપણે જમી લઈશું અને શિવાનીને એના પપ્પા રમાડે તો બીજા કોઈ પાસે તો જાય નહીં, એટલે એના પપ્પા રાખે અને અમે બધા આવતા રહેશે જમવા. એટલે બધા પેલા આદમી બે ગયા જમવા અને પછી બાયું, એટલે હવે અત્યારે અમે જમવા આવ્યા છીએ તો જમી લઈએ હવે ને પછી શિવાની પાસે આપણે જઈશું.
તો આપણે હવે જમવાનું કામકાજ એમ કહેવાય કે કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે કે આપણે બપોરો પાણી બપોરા થઈ ગયા છે ને હવે આવતા જશું આપણે માયાભાઈ આહિરના વેવાઈની વાડીએ.
કહેવાય વાડી
એની વાડી તો અહીંયા આવી ગઈ છે, નંદનવન. કા કેવું નામ છે, સરસ મજાનું એમ નામ જોઈને જ એમ એટલો આનંદ આવે ને કે એની વાત જ પૂછો, નંદનવન મજા આવે એવું, કેમ કે બેકગ્રાઉન્ડ જોઈને જ એમ લાગે તો બધી બાજુ નાળિયેરી નાળિયેરી.
નંદનવન. અને અહીંયા આવીને મજા નહીં થતી તમને? આમ એવું લાગતું હશે નાળિયેરી
આપણે જો કે આખી વાડીમાં તાટો નથી મારો, એક ઓલોક પણ આઈનું આવી ગયો છે આપણે.
પેલા. હા
ત્યારે તમે બધા બહુ સપોર્ટ આપ્યો હતો અને તમારા બધાનો એમ કહેવાય કે એટલો બધો સપોર્ટ મળ્યો કે એની વાત જ પૂછોમાં.
હા હા
અને વાડીએ તો આવીને એવો આનંદ આવે ને કે એની વાત જ પૂછોમાં.
અને કેટલાક
અને આપણે અહીંયા સાઉન્ડ આવ્યું એટલે એમ થાય કે મારા મામાની આવી રહેશે, એટલે કીધું આપણે એક આટો મારતા જાય.
આટો તો મારવો જ પડે છે ટેટ આવ્યા હોય તો.
તો અહીંયા સુધી આવ્યા હોય એમ ન થાય કે ભાઈ એક આટો મારતા જાય.
હા, અને થાય ને તો પાછું કઈ હવાય નહીં. આપણે પેલા આવ્યા હતા ને પછી અત્યારે આવ્યા.
હા,
અને આમ વાડીએ બધા વૃક્ષો બહુ છે હો, બધા એને આમ રહેવાની આમ બહુ જ મજા આવી જાય.
પછી આ વાડી આવી એટલે પછી આપણને ઘડી ઘેંટોળા બેસવાનું મન થઈ જાય.
હા, તમને બેહવાનું મન થઈ જાય તો મને નહીં બેહવાનું મન થતું
દાદા
કે બેહવાનું મન થઈ જાય. જો કે એમ થાય કે આને નીંદોળે હિસકા રાખી અને આમ આનંદ લેવી એવું થાય
મજા આવે, મજા જ આવે એમાં. આ બધી બાજુ એમ ક્યાંક સરસ મજાની વાડી છે,
કે રહેણાંક જ બહુ સરસ મજાનું છે ને. હા, વૃક્ષો બધા અલગ અલગ, આંબા છે, નાળિયેરી છે ને કેટલાય.
મજા જ આવી જાય.
આ છે ને રાણ છે આપણે ઈંડોળા માથે જે રહે ને
હમ અને વાડી તને ખબર છે વૃક્ષોથી જ એમ કેવાય કે રળિયામણી લાગે.
શોભાય. હા, વૃક્ષોથી ને રળિયામણી લાગતી હોય વાડી, એટલે બહુ મજા આવી જાય, બહુ આનંદ આવે. હવે બસ બધા બેસીને આનંદ માણવી કે તો
દાદાની બધા આયા છે, મામા ચેક પડા માટું મારતા હોય છે.
મોટર વોટર ચાલુ હોય, કેમ કે પાણી વાળવાનું ને એવું જાજી જમીન રહે એટલે.
હા, પાણી તો વાળવાનું જ હોય.
હા, કપાસમાં ને એમાં બધે કોઈ માંડવીમાં ને એમાં પાણી જતું હોય. તો આપણે મામાને વાડીએ છીએ ને હવે હાલતા થઈ ગયા છીએ અને શિવાની બેનને આપણે આગળ બેહાડી દીધા છે ને
એટલે તારે હવે હરખું
મારે હવે પણ શિવાની ને
કે વજન ન ઉપાડવો પડે ને તારે.
ખોળામાં બેહારી એમ તો એટલો વજન ન લાગે, પણ એમ કે એને આગળ બેહવું, એનો શોખ વધારે છે આગળ બેહવાનો, એટલે એ આગળ બેસી જશે. ઘડીક વાર બેહાડશું પછી તો આપણે મારા ખોળામાં લઈ લઈશું અને હવે આપણે ઘરે જતું રહેવાનું છે. હવે ઘરે જઈને જ મળશું નહીં.
હા, મામાની વાડી કેવી મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ, બહુ આમ ઝાડવા ને એવું આમ ખુલ્લું વાતાવરણ ને આમ એટલું ગમે ને બહુ આનંદ આવે. અને શિવાનીને પણ બહુ જ મજા આવી ગઈ. તો હવે આપણે પહોંચી જાય છીએ ઈશ્વર્યા. શિવાની બેન ઘડીક ગાડીમાં આગળ બેહેરા તો ઘડીક ફોન કરે તો પછી પાછળ લઈ લઉં, ઘડીક પાછી આગળ બેહારીને ઘડીક પાછી પાછળ લઈ લો, તો પાછળ એટલા ફોન કરતી હતી. ચાલુ ગાડી બેને નકર આજ તો ફોન જ કર્યા છે, નકર તો હું સુંદડી વઢાડીને આમ હુરાઈ દઉં ને તો હુઈ જતી હતી. પણ આજ ઠેઠ ઈશ્વર્યા પૂજી જાય તોય બેન હજી કાંઈ હુતા નતા. અત્યારે હવે રમવા જ માંડ્યા છે. તો બસ હવે આપણે શ્રીમંતમાં જતા એટલે હવે થાક્યા પાછા બસ હવે આ નવા કપડાં પહેરાય તો કપડાં બપડા બદલાવીને આ બધું મૂકી દેવી છે. તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.